નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. ગુજરાતમાં ભયાનક તોફાન આવવાની આગાહી આવી રહી છે. આવનારી છત્રીસ કલાકમાં જ વાવાઝોડું ત્રાટકવાની પૂરેપૂરી સંભાવના દેખાઈ રહી છે. તો આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, ઉત્તર કર્ણાટક અને ગોવાથી પૂર્વ મધ્ય ભાગમાં અરબ સાગરમાં લો પ્રેશર એરિયા બન્યો છે. ગુજરાત તરફ સાયક્લોનિક આવવાની મહત્વની સંભાવના દેખાઈ રહી છે. પૂર્વ મધ્ય અરબી સમુદ્ર પર ઉત્તર કર્ણાટક અને ગોવાના દરિયાકાંઠે લો પ્રેશર એરિયા સક્રિય થયું છે, જે આગામી છત્રીસ કલાકમાં ડિપ્રેશનમાં પરિવર્તિત થવાની પ્રબળ શક્યતા જણાવી રહ્યું છે, જેના પગલે વાવાઝોડાના સંભવિત ખતરો છે. અરબી સમુદ્રમાં સક્રિય થયેલ લો પ્રેશરને પગલે ગુજરાતના વાતાવરણમાં પલટો આવ્યો છે, જ્યારે દરિયા વિસ્તારોમાં વરસાદી માહોલ પણ સર્જાયો છે. મિત્રો, હવામાન વિભાગ અનુસાર પૂર્વ મધ્ય અરબી સમુદ્ર પર ઉત્તર કર્ણાટક અને ગોવાના દરિયાકાંઠા અપર એપ સાયક્લોનિક સર્ક્યુલેશન એટલે કે બાવીસમી મે બે હજાર પચીસના રોજ સક્રિય થયું છે અને આગામી છત્રીસ કલાકમાં આ લો પ્રેશર એરિયા ડિપ્રેશનમાં પરિવર્તિત થવાની પ્રબળ શક્યતા ધરાવે છે. લો પ્રેશર એરિયામાં પરિવર્તિત થયા બાદ આગામી છત્રીસ કલાકમાં તે ઉત્તર દિશામાં ગુજરાત તરફ આગળ વધશે અને ડીપ ડિપ્રેશન અથવા સાયક્લોનિક સ્ટોર્મમાં પરિવર્તિત થઈ જશે, જેના પગલે વાવાઝોડું આવવાની શક્યતા જણાઈ રહી છે. મિત્રો, ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં, જેમાં કે ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં અમરેલી, ભાવનગર પંથકમાં ભારે પવન સાથે હળવોથી ભારે વરસાદ વરસવાની શક્યતા દેખાઈ રહી છે. જ્યારે રાજ્યના વાતાવરણમાં અચાનક જે પલટો આવ્યો છે અને અરબી સમુદ્રમાં, તેનું કારણ દક્ષિણ મહારાષ્ટ્ર અને ગોવાના દરિયા કિનારા નજીક પૂર્વ મધ્ય અરબી સમુદ્રમાં સક્રિય બનેલું લો લેવલ સાયક્લોનિક સર્ક્યુલેશન છે. મિત્રો, આ સિસ્ટમ સક્રિય થવાથી પૂર્વ મધ્ય અરબી સમુદ્ર, દક્ષિણ કોકણ, ગોવા અને કર્ણાટકમાં વાદળો છવાયા છે અને ભારે વરસાદ પડે તે પ્રકારે વાદળછાયું વાતાવરણ પણ સર્જાયું છે. વાદળોનું જે લઘુત્તમ તાપમાન ક્લાઉડ ટોપ ટેમ્પરેચર માઇનસ સાહીઠથી પંચ્યાસી ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે, જે ભારે વરસાદ થવાની શક્યતા સૂચવી રહ્યું છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.